બહ બહાટી બોલાવે છે સવારમાં. આ ડસ્ટનો તમારે એક્ઝામ્પલ જોવું હોય તો હું તમને બતાવું. આ મારા મકાનમાંથી ડાયરેક્ટ ઘરેથી લાઈવ વિડીયો ઉતાર્યો છે, જાજુ સેટુંય નથી, પણ આ કેટલી અહીંયા આવે એ જોઈ હમણાં તમને એક્ઝામ્પલ બતાવું. જોવો તમે, હજી તો આ એક ચાલુ છે, પાછળ હજી વાહિલા બે તો હજી ચાલુ નથી. જોજો હવે આનું એક્ઝામ્પલ તમે જોઈજો ખાલી. જોજો, આ મારું મોટરસાઇકલ બારે પડ્યું, આમ જો શું દશા થાય આમાં.
આ ભાઈ બાર વાગ્યાનો વિડીયો હે લોરેન્જોમાં. અત્યારે ધૂળની ડમરીયું બોલાવે એ ભૂંગરામાંથી લોરેન્જો વાળાની, એટલે આ વિડીયો ઉતારેલો છે એનો, બરાબર.
આમ થતું આમ સુઈ ગયો.
એ અત્યારે નો આવે, દીનું ઉતારવા
આ વિડીયો આવે છે ને કમ્પ્લેટ.
નો આવે અત્યારે.
આજ કેટલી તારીખ છે? ઓગણીસ પાંચ.
ઓગણી પાંચ રાતનો સમય હે ને, રાતે જ આ લોકો ખોલે છે ને એવું હે ને.
આ રાઈટ જ કાઢે ને ધુવાણો.
એ ચાલુ જોઈએ ભાઈ કાયમી.
હા, અરે માં એને કહેજો માથે બોલાવે એમ કે કે માથે બોલાવે તાર પપ્પાને કામ હે.
લોરેન્જો સિરામિક Private limited.
હા.